નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્યના અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં આરોગ્ય વ્યવસ્થા કથળેલી હોવાના સમાચારો વાર તહેવારે આપણા સમક્ષ આવતા રહેતા હોય છે અને એમાં પણ છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારોમાં આરોગ્ય વ્યવસ્થા અત્યંત લચર હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે ફરી એકવાર આવો જ કિસ્સો તુરખેડા ગામની પ્રસૂતા મહિલાની સાથે થયો છે, જેમાં છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન ઓપરેટરના અભાવને કારણે પ્રસૂતા મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતી પ્રસૂતા મહિલાઓએ ના છૂટકે ખાનગી હોસ્પિટલોનો સહારો લેવો પડે છે. એક તરફ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓના આરોગ્ય માટેના વિવિધ પગલાઓ ઉઠાવવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોની સ્થિતિ બિલકુલ અલગ છે, કારણ કે અહીં ગરીબ દર્દીઓએ ધરમ ધક્કા ખાવા પડે છે. ત્યારે તુરખેડા ગામની એક પ્રસૂતા મહિલાને કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તપાસ અર્થે લાવવામાં આવી હતી, જ્યાં સોનોગ્રાફી મશીનનો અભાવ હોવાને લીધે ત્યારબાદ મહિલાને છોટાઉદેપુર ખાતે લઈ જવાઈ હતી. જો કે ત્યાં પણ સોનોગ્રાફી મશીનના ઓપરેટરનો અભાવ હોવાને લીધે પ્રસૂતા મહિલાને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાનો વારો આવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી આજે હું છોટાઉદેપુર જિલ્લાના સરકારી આરોગ્ય કેન્દ્રમાં આવ્યો છું. મારી વાઈફનો સાતમો મહિનો ચાલે છે એટલે આ દવાખાનામાં આવ્યો છું. હવે સોનોગ્રાફી કરવા માટે મેં પૂછ્યું તો કે સોનોગ્રાફી અહીં ઉપલબ્ધ નથી. તો મારે એક જ વિનંતી કે સરકારી કવાંટ સરકારી જે દવાખાનું છે ત્યાં પણ ઉપલબ્ધ નથી, જેથી કરીને અમે જિલ્લામાં આવ્યા છે તો અહીં પણ એવું કહે છે કે બોડેલી તમારે જો બોડેલી તો ખાનગીમાં પૈસા બહુ લે છે. તો આ જિલ્લો છે, જિલ્લો હોવાના કારણે અહીં સોનોગ્રાફી જો અહીં જ ઉપલબ્ધ હોય તો અમારે જેવા નાના માણસોને ધક્કો ના માર ખાવું પડે. અને હવે તુરખેડાથી અમારે કવાંટ અહીંથી ચાલીસ કિલોમીટર તુરખેડા એટલે અમારે સાઠ કિલોમીટર જેવું અંતર થાય છે. તો ત્યાંથી અહીં જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લામાં પ્રોપર અહીં સરકારી દવાખાનામાં આવે છે, તો અહીં પણ એ સોનોગ્રાફી ન થાય એવું કીધું એટલે અમે હવે બોડેલી જવું પડશે. તો બોડેલી ખાનગીમાં તો બહુ પૈસા થાય છે, તો આ સરકારી દવાખાનામાં પણ સોનોગ્રાફી મશીન ઉપલબ્ધ થાય તો નાના આમ જનતા આદિવાસી એરિયાની અંદર પણ આવું મશીન હોવું જોઈએ, જેથી કરીને સુવિધા ઉપલબ્ધ થઈ શકે. ડૉક્ટરે મને એવું કીધું છે કે સોનોગ્રાફી અહીં ઉપલબ્ધ નથી એવું કીધું છે.
હવે આ છોટાઉદેપુર જિલ્લો છે, અહીં સ્થાનિક તો આટલું મોટું હોસ્પિટલ છે, તો સોનોગ્રાફી મશીન, ડિલિવરી બહેનો અહીં આટલા ધક્કા ખાય છે, તો અહીં સોનોગ્રાફી મશીન તો ઉપલબ્ધ હોવું જોઈએ, જેથી કરીને ખાનગીમાં અમારે જવું ના પડે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.